નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બની ગુજરાત તરફ આવી રહી છે. સિસ્ટમ ઉપર સિસ્ટમ આવી રહી છે, ત્યારે અત્યારે હાલ સિસ્ટમ થોડી નબળી પડી હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આજે પણ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. ગત ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર જે વરસાદના આંકડાની વાત કરીએ તો બસો ને બાર તાલુકાની અંદર વરસાદ નોંધાયો, જેમાં ટોટલ ત્રીસ તાલુકા એવા છે જેમાં એક ઇંચથી વધુ વરસાદ ગઈકાલે નોંધાયો છે. તો આ રીતે વરસાદ પડ્યો છે. ત્રણ ચાર ઇંચ સુધીનો વરસાદ ગઈકાલે જોવા મળ્યો હતો. આજે તેમજ આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેની વાત કરીએ. આજની અપડેટ જોઈએ યુરોપિયન મોડલ અનુસાર તો કચ્છના જે વિસ્તારો છે, જેમાં નલિયા હોય, ખાવડા હોય, લખપત હોય, ભુજ, માંડવી, ગાંધીધામ અને રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની થોડી વધારે શક્યતા છે. સાથે સાથે દ્વારકા જિલ્લો, સલાયા, જામનગર, મોરબી સાઈડના વિસ્તારો હોય, ભાણવડ, પોરબંદર, કુતિયાણા તેમજ જૂનાગઢ સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, વિસાવદર, જૂનાગઢ, કેશોદ તેમજ માંગરોળ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવા પંથકના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. ભાવનગર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારો અને અમદાવાદ, ગાંધીનગર સુધી હળવો મધ્યમ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ભારેથી અતિભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગના કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ પડી શકે છે. યુરોપિયન મોડલ અનુસારની આ અપડેટ છે. જોઈએ હવે જીએફએસ મોડલની અપડેટ. તો જીએફએસ મોડલ અનુસાર પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં હળવો વરસાદ બતાવાઈ રહ્યો છે, જેમાં મોરબી હોય, રાજકોટ હોય, જામનગર હોય, દેવભૂમિ દ્વારકા હોય, પોરબંદર હોય, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરથી અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ તેમજ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી હોય. સૌથી વધારે ઉત્તર ગુજરાત સાઈડના વિસ્તારો કે જેમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, અંબાજીમાં તીવ્રતા બતાવાઈ રહી છે. ઉત્તર તરફ સિસ્ટમ અત્યારે જઈ રહી છે. આજે બપોર પછીના સમયગાળાની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ તીવ્રતા વધી શકે, જેમાં જૂનાગઢ, અમરેલી પંથક, ભાવનગર, રાજકોટ, જામનગરમાં તીવ્રતા વધશે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદમાં વરસાદની તીવ્રતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં તીવ્રતામાં થોડા ઘણા ફેરફારો થશે. આગામી સમયમાં હજુ પણ બંગાળની ખાડીમાં સિસ્ટમો બની રહી છે, તે પણ ગુજરાત તરફ આવશે. મઘા નક્ષત્રમાં ભરપૂર વરસાદની શક્યતા રહેલી છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને યુરોપિયન મોડલ અનુસાર બપોર પછીની અપડેટ કેવી રહેશે. બપોર પછીના સમયગાળાની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી સાઈડના જે વિસ્તારો છે, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર કે જેમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા, વરસાદી માહોલ આપણને જોવા મળશે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ સાઈડના વિસ્તારો, રાજપીપળા સાઈડના વિસ્તારો છે, તેમજ સુરત જિલ્લો, તાપી જિલ્લો, વલસાડ, નવસારી, ડાંગ આટલા જિલ્લાની અંદર પણ વરસાદ ક્યાંક ક્યાંક ભારે, ક્યાંક હળવો જોવા મળશે. સુરેન્દ્રનગરથી વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાતમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેશે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, થરાદ, ધાનેરા, આબુ રોડમાં તીવ્રતામાં ઘટાડો જોવા મળશે. બપોર પછી કચ્છની અંદર પણ તીવ્રતા ઘટી શકે. રાત્રિના નવ વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, સુઈગામથી પાલનપુર, ડુંગરપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે વાત કરીએ આગામી સમયમાં ત્રેવીસ તારીખે આવતીકાલની અપડેટ, જેમાં દસ વાગ્યાના અગિયાર વાગ્યાના સમયગાળા સુધીમાં અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, દાહોદ પંથકમાં હળવાથી ભારે વરસાદ રહેશે. તો સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં દક્ષિણ ગુજરાતમાં પણ વધારે વરસાદની તીવ્રતા છે. બાકી સૌરાષ્ટ્રમાં સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. કપડવંજ આજુબાજુ અમદાવાદ સાઈડના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, તેમાં બપોર પછી પણ તીવ્રતા આપણને વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ભારે, ક્યાંક હળવો વરસાદ આ બધા વિસ્તારોમાં આપણને આવતીકાલે પણ જોવા મળશે. અમદાવાદથી દાહોદ પંથકમાં વરસાદ નથી તે બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના આગામી સમયમાં છે. ખાસ કરીને નવી સિસ્ટમ પણ આવી રહી છે. ચોવીસ તારીખની વાત કરીએ તેમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. પચીસ તારીખમાં ફરી વખત એક નાની એવી સિસ્ટમ મજબૂતાઈ પકડશે. બોટાદ, ચોટીલા, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, ભાવનગર આ બધા વિસ્તારોમાં થોડો ભારે વરસાદ રહેશે. મહેસાણા આજુબાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં થોડો હળવો વરસાદ રહેશે. વાત કરીએ હવે આપણે ખાસ કરીને છવ્વીસ તારીખની, તો છવ્વીસ તારીખ આજુબાજુ બંગાળની ખાડીમાં સિસ્ટમ બનવાની શરૂઆત થશે. સત્યાવીસ તારીખમાં તે સિસ્ટમ આગળ વધશે. અઠ્યાવીસ તારીખમાં તે ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સવારના સમયગાળા દરમિયાન પહોંચી જશે. રાજસ્થાન સંલગ્ન વિસ્તારો છે થરાદ, ધાનેરા, રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ તેમજ સુઈગામ, દિયોદર, ડીસા, પાટણ, ભાટસણ, રાધનપુર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છના જે વિસ્તારો છે જેમાં ધોળાવીરા હોય, માનફારા, રાપર અને આડેસર, ખાવડા સહિતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. મહેસાણા આજુબાજુ તેમજ દાહોદ આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ અઠ્યાવીસ તારીખે બપોરના સમયગાળાની, જેમાં લખપત હોય, ભુજ હોય, રાપર હોય, ખાવડા હોય આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ સૌથી વધારે તીવ્રતા રહેશે. સુઈગામ, સાંતલપુર, રાધનપુર, દિયોદર, પાટણ, સિદ્ધપુર, પાલનપુર, ડીસા, ભાટસણ, થરાદ અને ધાનેરા સાઈડના જે વિસ્તારો છે તેમાં તીવ્રતા રહેશે. ખાસ કરીને જોઈએ હવે આગામી સમયની અંદર સાંજના સમયગાળા દરમિયાન અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્રના ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ તેમજ ઓગણત્રીસ તારીખ અને ત્રીસ તારીખમાં અરબ સાગરમાં સિસ્ટમ પહોંચી ફરી વખત સૌરાષ્ટ્ર ઉપર આવી શકે છે, અથવા તો આગામી સમયની અંદર તે દિશા બદલી અને સૌરાષ્ટ્ર ઉપરથી મધ્ય ગુજરાત તરફથી પસાર થશે. તે થાય કે ન થાય, પરંતુ ચાર સપ્ટેમ્બર આજુબાજુ ફરી વખત બંગાળની ખાડીની સિસ્ટમ મહેસાણા, પાલનપુર, ડુંગરપુર, અમદાવાદ, દાહોદ, વડોદરા, છોટા ઉદેપુર સાઈડથી આવી સમગ્ર ગુજરાતની અંદર વરસાદની જે સંભાવના છે તે આપણને જોવા મળશે. ખાસ કરીને આપણે જોઈએ પાંચ તારીખની અપડેટ, તેમાં પણ સિસ્ટમ ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ લાવી શકે છે. જીએફએસ મોડલની વાત કરીએ, અઠ્યાવીસ ઓગણત્રીસની સિસ્ટમ કઈ દિશામાં જોવા મળશે? સત્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાત ઉપર સિસ્ટમ હશે. વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તરફ પણ તેની અસર જોવા મળશે. સત્યાવીસ તારીખે બપોર પછી ખાસ કરીને રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, રાજપીપળા, છોટા ઉદેપુર, વડોદરા તેમજ અલંગ, તળાજા, મહુવા, જેસર, બગદાણા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં તેની અસર આપણને જોવા મળશે. જેમાં રાત્રિના સમયગાળા દરમિયાન સિસ્ટમ જે તેનો ટ્રેક હતો ઉત્તર ગુજરાતથી કચ્છ તરફ, તે મધ્ય ગુજરાતથી દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ આપણને જોવા મળે છે. જેના કારણે સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણ તારીખમાં ભારે વરસાદનો સારામાં સારો રાઉન્ડ આવી રહ્યો છે મઘા નક્ષત્રમાં. ત્યાર પછીની જીએફએસ મોડલ અનુસારની વાત કરીએ તો બીજી તારીખ અને ત્રીજી તારીખમાં પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત તરફ વરસાદી સિસ્ટમ આવી રહી છે. આવી રીતે આગામી દસ સપ્ટેમ્બર સુધી વરસાદની શક્યતાઓ જારી રહેશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજની પવનની ઝડપની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે દ્વારકા, જામનગર, પોરબંદર આજુબાજુ એકતાલીસથી પચાસ, તેમજ ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારો છે જેમાં મહુવા હોય ઓગણસાઠ, ઉનામાં સાઠ, અલંગ, તળાજા, અમરેલી આ બધા વિસ્તારોમાં પચાસથી સાઠની જોવા મળશે.
સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ આજુબાજુ પંચાવન, સુરતમાં બાસઠ, તાપીમાં છપ્પન, વલસાડમાં સત્તાવન આ રીતે પવનની ઝડપ રહેશે. ખાસ કરીને જોઈએ તો આગામી સમયમાં ત્રેવીસ ચોવીસ તારીખમાં પણ પવનની ઝડપ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં અડતાલીસ આજુબાજુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં એકાવન બાવન કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. ચોવીસ તારીખની આપણે વાત કરીએ જેમાં અમરેલી છપ્પન, જૂનાગઢ પચાસ, ઉનામાં સાઠ, મહુવા ત્રેસઠ તેમજ સુરત, ભરૂચ, વલસાડ સાઠથી પાસઠથી પંચાવન આજુબાજુ મોટાભાગના વિસ્તારોમાં પણ સાઠથી પાસઠ ખંભાતના અખાત આજુબાજુ જોવા મળશે. પચીસ તારીખ છવ્વીસ તારીખમાં પણ ચાલીસથી પિસ્તાલીસની ઝડપે જોટાના પવનો રહેશે. ઓગણત્રીસ તારીખમાં કચ્છના વિસ્તારો આજુબાજુ ભારે પવન ફૂંકાઈ શકે. તો આ રીતે ભારે પવન સાથે પણ વરસાદથી ખેડૂતોને નુકસાન પણ થઈ શકે તેવી સ્થિતિમાં પવન જોવા મળી શકે છે. તો આ રીતે ખાસ કરીને વરસાદની સંભાવના છે. હવે આપણે વાત કરીએ આગામી આઠ દિવસમાં વરસાદના આંકડા શું દર્શાવી રહ્યા છે. આવનારા આઠ દિવસનું યુરોપિયન મોડલનું જે અપડેટ છે, નલિયા, ખાવડામાં પાંચ ઇંચ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, ઉદયપુર આજુબાજુ દસથી પંદર ઇંચ સુધીનો વરસાદ દર્શાવી રહ્યો છે. ઉત્તર ગુજરાત તરફ આવનારા આઠ દિવસમાં વરસાદ વધુ રહેશે. જ્યારે જીએફએસ મોડલની વાત કરીએ તો તેમાં વિપરીત આપણને સ્થિતિ જોવા મળે છે. તો જીએફએસ મોડલને અનુસરીએ તો સમગ્ર ગુજરાત ઉપર સિસ્ટમ પસાર થવાની હોય. ગુજરાતની અંદર છ ઇંચથી લઈ દસ ઇંચ સુધીનો વરસાદ બતાવાઈ રહ્યો છે. વલસાડ, સુરત આજુબાજુ દસ ઇંચ સુધી, ભાવનગર આજુબાજુ પાંચથી છ ઇંચ સુધીનો વરસાદ અને સિસ્ટમ આખી ગુજરાત ઉપરથી આપણને પસાર થતી હોય તે રીતે જોવા મળશે. ખાસ કરીને આપણે જોઈએ તો સત્યાવીસ અઠ્યાવીસ તારીખમાં તમે જોઈ શકો છો સિસ્ટમ આખી આપણા સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થતી હોય તે સ્થિતિમાં આપણને વરસાદી આંકડા જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં હજુ પણ વરસાદની સિસ્ટમ યથાવત રહેશે. ઘણા મોડલો દર્શાવી રહ્યા હોય કે ના દર્શાવી રહ્યા હોય, હળવો મધ્યમ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ચાલુ રહેશે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર.